તો આજે મિત્રો આપણે જોવાના હતા કે ઈ નિર્માણ કાર્ડનું રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું અને એની એપ્લાય તમારે કઈ રીતે કરવી. તો સૌથી પહેલાં તમારે કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરવાનું છે. એની અંદર તમારે લખવાનું છે ઈ નિર્માણ લખી સર્ચ કરશો, ત્યારબાદ સૌથી પહેલી વેબસાઇટ ઉપર તમે ક્લિક કરશો. ત્યારબાદ આ પ્રમાણેનો ઇન્ટરફેસ તમારી પાસે જોવા મળી જશે. તો સૌથી પહેલાં અહીંયા જે રજિસ્ટ્રેશનનું ઓપ્શન આપેલું છે ત્યાં તમારે ક્લિક કરવાનું છે. એન્ડ સૌથી પહેલાં આધાર કાર્ડ પ્રમાણે અહીંયા નામ લખી લેવાનું છે. આધાર કાર્ડ પ્રમાણે નામ લખી ત્યારબાદ અહીંયા આધાર કાર્ડ નંબર લખવાનો છે. અહીંયા તમારે જેન્ડર સિલેક્ટ કરી લેવાનું છે. ડેટ ઓફ બર્થ અહીંયા લખી દેવાનું છે અને પરમેનન્ટ મોબાઈલ નંબર જે છે એ અહીંયા તમે લખી દેશો. ઈમેલ આઈડી પણ અહીંયા લખી દેશો તમે. અહીંયા તમારે કોઈ પણ એક પાસવર્ડ બનાવી લેવાનો છે, જેમ કે એબીસીડી એટ રેટ એક બે ત્રણ ચાર. આ રીતે ફરી અહીંયા કન્ફર્મ આપવાની એબીસીડી એટ રેટ એક બે ત્રણ ચાર. ત્યારબાદ અહીંયા યુઝર ટાઈપની અંદર વર્કર સિલેક્ટ કરી લેવાનું છે. એન્ડ અહીંયા જે આ કેપ્ચર છે એ કેપ્ચર અહીંયા લખી રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરવાનું છે. જ્યારે તમે રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરશો એટલે તમને રજિસ્ટ્રેશન નંબર એક આપી દેવામાં આવશે. રજિસ્ટ્રેશન નંબર મળ્યા બાદ અહીંયા લોગિન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા જે રજિસ્ટ્રેશન નંબર તમને મળ્યો છે અહીંયા યુઝર આઈડીની અંદર એન્ટર કરવાનો છે અને જે તમે પાસવર્ડ બનાવ્યો હતો એ એબીસીડી એટ રેટ એક બે ત્રણ ચાર અહીંયા નાખી એન્ડ આ કેપ્ચર છે અહીંયા ફિલ કરી લેવાનો છે. લોગિન ઉપર ક્લિક કરવાનું છે. લોગિન ઉપર જ્યારે તમે ક્લિક કરશો એટલે નવું એપ્લાય કરવા માટે આ પ્રમાણેનો ઇન્ટરફેસ તમને જોવા મળશે અને આ પ્રમાણેનો ઇન્ટરફેસ જોવા ના મળે તો તમારી પાસે આ પ્રમાણે ઇન્ટરફેસ જોવા મળી જશે. જ્યારે તમારી પાસે આવો ઇન્ટરફેસ જોવા મળે તો અહીંયા તમારે નોંધણી ઉપર ક્લિક કરવાનું છે. જ્યારે તમે નોંધણી ઉપર ક્લિક કરશો તો ફરી તમારી પાસે આ પ્રમાણેનો ઇન્ટરફેસ જોવા મળશે. જ્યારે તમારી પાસે આ પ્રમાણે ઇન્ટરફેસ જોવા મળી જાય તો સૌથી પહેલાં અહીંયા તમારું નામ જોવા મળી જશે. જે અરજદારનું નામ છે આધાર કાર્ડ પ્રમાણે તે જોવા મળી જશે. અહીંયા તમારે ગુજરાતીમાં નામ લખી દેવાનું છે. અહીંયા પિતાનું અથવા પતિનું નામ અહીંયા જોવા મળી જશે. જે આધાર કાર્ડની અંદર હશે તે અહીંયા તમને જોવા મળશે. અને અહીંયા ગુજરાતીમાં નામ લખી દેવાનું રહેશે.
જે જેન્ડર છે ઓટોમેટિક સિલેક્ટ રહેશે, જન્મ તારીખ પણ ઓટોમેટિક સિલેક્ટ રહેશે, જે એમની ઉંમર છે એ અહીંયા ઓટોમેટિક જોવા મળી જશે. અહીંયા કાસ્ટ તમારે સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ અહીંયા મોબાઈલ નંબર તમારે લખી દેવાનો રહેશે, ઈમેલ આઈડી અહીંયા લખી દેવાનું રહેશે, આધાર કાર્ડ નંબર અહીંયા હાઇટ જોવા મળશે, અહીંયા વર્કર તમને જોવા મળી જશે. અહીંયા તમારે લાઈવ ફોટો એક અપલોડ કરવાનો રહેશે. આપણે હાલની અંદર કેમેરો બંધ રાખેલો છે એટલે અહીંયા બ્લેક કલર તમને જોવા મળે છે. આગળ વધીએ, સૌથી પહેલાં અહીંયા તમારે રાજ્ય સિલેક્ટ જોવા મળી જશે. અહીંયા જિલ્લો તમારે પસંદ કરી લેવાનો છે. ત્યારબાદ અહીંયા તાલુકો પસંદ કરવાનો છે અને અહીંયા ગામ પસંદ કરી લેવાનું છે. અહીંયા ઇંગ્લિશમાં તમારે આધાર કાર્ડ પ્રમાણે એડ્રેસ લખવાનો છે અને અહીંયા ગુજરાતીમાં એડ્રેસ લખવાનો છે. એન્ડ તમારો જે પિનકોડ છે અહીંયા લખી દેશો. જો હાલનો એડ્રેસ અને તમારો પરમેનન્ટ એડ્રેસ જો એક જ હોય તો અહીંયા ઉપર મુજબ તમે ક્લિક કરશો તો બંને એડ્રેસ સેમ પ્રમાણે ઓટોમેટિક ફિલ થઈ જશે. અને સેવ એન્ડ નેક્સ્ટ ઉપર તમારે ક્લિક કરી આગળ વધવાનું રહેશે. ત્યારબાદ તમારે જે બેંક ડિટેલ છે એ એન્ટર કરી આગળ વધવાનું છે અને જે ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરી દેવાના છે. એનો આપણે અગાઉ પણ એક ઓલરેડી વીડિયો બનાવેલો જ છે, જેની અંદર ઘણો બધો સપોર્ટ મળ્યો છે. જો આની અંદર તમને પૂરેપૂરી માહિતી જો ના મળી હોય અને કોઈ ખ્યાલ ના આવ્યો હોય તમને, એક વિડીયોની અંદર ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાં પણ એક ફૂલ વીડિયો બનાવેલો છે, તો એ વીડિયો જોઈ પણ તમે આગળનો પ્રોસેસ કરી લેશો. અથવા જો કોઈ પણ માહિતી તમને ના ખબર પડે, ના ખ્યાલ આવતો હોય તો તમે કોમેન્ટ પણ કરી શકો છો અને અમારો નંબર પણ વિડીયોની અંદર આપેલો જ છે, અમારો કોન્ટેક્ટ પણ કરી શકો છો. આશા રાખીશ મિત્રો કે પૂરેપૂરી માહિતી તમને મળી ગઈ હશે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, વંદે માતરમ.